હેલો દર્શક મિત્રો, કેમ છો? મજામાં છો? હવે વરસાદની શરૂઆત થઈ રહી છે. ધીરે ધીરે વરસાદ પણ આવવા લાગી રહ્યો છે. તો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો કયા ગામથી જોઈ રહ્યા છો. વરસાદ આવવા માટે તૈયાર થઈ રહ્યો છે. જોરદાર વાદળાઓ કેવા ઉપર આવી જાય, કાળા કાળા ભડ, પણ ઉપરથી વરસાદ જાય છે, નથી વરસતો. ખેડૂતો બધા વરસાદની રાહ જોઈ. બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકો, રામપુરા મોટા ગામ, બહુ જ ભારે વરસાદની આગાહીથી વાદળા કાળા વાળા ભટ્ટ ઉમટી રહ્યા છે.